તો ઓર્ડર માટે મજા આવે છે? અહીંયા બોયલા મોઢામાં થોડુંક બોલવું પડે. તો કેમ છો બધા મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આખો દિવસ પંછી સાથે ટાઈમ કાઢવાનો છે. તો મિત્રો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહીજો. તો ચાલો તમને બતાવું પંછી અત્યારે શું કરે છે. જો મિત્રો અત્યારે આપણી પંછી પાલો ખાય છે. પાલો તો ખાઈ લીધો, અત્યારે ઊભી છે અને આખી હોગરી ભરી છે. અને મિત્રો આપણે એને જમાડવા જવાનું છે. આપણે નાવીએ એને પણ નાવું તો પડે, એને નકર આ બધું કવડે રાખે મેલ ને એવું. આખી હુગરી ભરી છે. અને મિત્રો હમણાં ઠંડી પણ ચાર પાંચ દિવસથી બહુ પડે છે. અને મિત્રો જે અશ્વની સાથે મજા આવે એ ક્યાંય નથી આવતી. એની સાથે આપણે એક લાગણી બંધાઈ જાય. આપણે જેમ કુટુંબમાં કેમ મેમ્બર હોય એની જેમ આપણે એની સાથે એવી રીતનું લાગવા માંડે. એમ લાગે આપણો કુટુંબનો સભ્ય જ છે એવી રીતનું થાય. અને આપણે નાનપણથી આને પાળેલી છે, એટલે આને આપણે જિંદગીમાં વેચવાનું તો મન તો ક્યારેય નહીં થાય. આપણે એવું લાગે તો એનું ગટ પણ પાળી નાખી, પણ આપણે વેચવાની નથી આને. તો મિત્રો કન્ટિન્યુ આપણા બ્લોકમાં બન્યા રહેજો. પંછી નવરાવા જવાનું છે, તો ચાલો મિત્રો લઈને જાવી. અને મિત્રો આપણી વ્યવહાર પણ બહુ છે. હાલે પંછી, હાલ હાલ બેટા, વૈયા પાછી વૈયા વૈયા, બસ લે, ફર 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 હાલ. અને મિત્રો આપણે આને જીવની ભડે હાંસવી છે. હજી આપણે સુંદીમાં કોઈ દી આને ખોટે નહીં મારી હોય અને ગમે ત્યાં વરઘોડામાં લઈ જાય કે ફુલેકામાં લઈ જાય અને ક્યારેય આમ અટક સટક કોઈ વસ્તુ નહીં. હાલ જો એટલે તમારે હાલવા મળે ઓટોમેટિક. આમ સોકડે કાબુ નથી, પણ આપણે હું આમ પહેલાંથી જ આની સવારી કરું અને મારી સિવાય કોઈ બેહતું પણ નથી. અને આમ એને ભાવ એક બંધાઈ ગયો કે આપણા માલિક છે, આપણા જીવ ઘોડે રાખે તો આપણે પણ એની રીતે રહેવું પડે, એવું બધું હોય. અને મિત્રો અને રાખવું તો લાલ કેળવું, અને એમાં પાવર પણ હોય અને આપણે જેટલું બાવડામાં બળ હોય એટલું કરી લેવાનું, પણ એ તાકાત એની બહુ હોર્સ પાવર એટલે બહુ પૂરેપૂરો એમ. આમ તમારે આખા આપણા કાંડા દુખવા મળે, આખા બાવડા દુખવા મળે, એવી રીતનું બળ કરાવે. અને આપણે જ્યાં લઈ જઈએ ત્યાં આપણા આમ વટસ પડી જાય એમ.
અને બોડી બોડી પણ સારી છે, એટલે આપણે કાંઈ હાંસવામાં કાંઈ ખામી રાખતા નથી. આપણે ટૂંકો નિરેન પણ છે અને પાલો પણ છે અને હોશ પણ તો પૂરેપૂરું છે. આમ ગમે એ વ્યા જાય, કોઈ દી હલવા પણ નહીં, કોઈ દી પાટું મારે નહીં. તો મિત્રો ચાલો એને તમારી એવી ચાર પાંચ દિવસ થા તો આમ ચાર પાંચ નહીં પણ દસ દસ બાર દિવસ જેવું થઈ ગયું છે આપણે તમારી નથી. એટલે ફટાફટ આપણે નવરાઈ દઈએ, આખી ક્લીન કરી દઈએ. તો મિત્રો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અને મિત્રો કરોડોની રૂપિયાની ગાડી છે તો ગાડી માથે નહીં બે, પણ ઘોડી ભાળે છે એટલે તરત ઘોડી માથે બે છે.
જો
જો એ કોની ઘોડી છે આ?
કોની આવે, આ કોની ઘોડી છે?
ધબડી કાકાની.
અને આ ઘોડી નામ શું આપણી?
પછી હા,
બેવું ને? જો મિત્ર આ પ્રેમ છે અને ભાવ છે, આવા અશ્વ પ્રેમી હોય.
ફૂલ બાકાજી કી કે,
ફૂલ બાકાજી કહી દે આપણે
ફૂલ બાકાજી કી કે.
બેવું છે ને?
કાકા
એટલે જીગો વિડીયો ઉતારો, મને બેહાડું. પેલે વે ભલે આવી ગઈ તો બતાવો.
એટલે આંગળી આવી ગયા ગાડી.
ગાડી ઉપર નથી બેવું તો પૂરા પૂરા તો ઘરે ના પકડ.
બસ બે બોલો, છોકરું પકડી લે.
આ પકડ,
હલ, હા, હલતો નહીં, હલતો નહીં હો,
આ થેલી ઘડીક લાય મારી પાસે. બસ તું નહીં આપણે
હલતો નહીં હો.
ના
જા, એ જા પ્રથમ બે જણ વાય જા જા.
ના નહીં હો.
અલ્યો અલ્યો અલ્યો, ત્યાં ઉતારો એને, એ બોલ છે બધું બોલાવો એને.
હાલ મજા આવશે. જો ઓલો બે
બોલ કે બોલ બોલજે હો, પકડી રાખજે.
કેમ પકડી રાખજો. કેવી કેવા મજા આવે?
હા,
હે કોની ઘોડી છે?
બહુ મજા આવે, બહુ મજા આવે.
અબડી કાકાની
કે
ઘોડી નામ હું?
પંછી ગોળી.
વાહ મોજ વાહ.
કે તો ઓર્ડર માટે ફોન કરજો કે
અને લગ્ન સિઝનમાં કોઈને જોતી હોય તો ઓર્ડર માટે. મિત્રો આ ઘોડીના આપણે સ્પેશિયલ આશિક છે, ફ્રેન્ડ.
આ ગોળીને પકડી આગળ.
કોની માં બેવું?
છોકરો છોકરો પકડી રાખ.
આ ભાઈ.
કોની માં બેવું? ઘોડી પર બેવું?
હમ
બેવું ઘોડી માથે
ઘોડી માટે બેવું
નહીં.
નહીં,
કયો, કોઈના લગ્ન હોય તો ઓર્ડર આપજો કયો.
એવી રીતે. અને મિત્રો કરોડો રૂપિયાની ગાડી છે તો એમાં નહીં બે. અને જો ઘોડી નીકળી છે એટલે તરત કે ઘોડી, જો ઘોડી નીકળે તરત કે ઘોડી માથે બેહવું છે. આને અશ્વ પ્રેમી કહેવાય. એવી રીતે હોય બધું મિત્રો. અને આને નાવાની બહુ ઉતાવળ લાગે એવું લાગે છે મને, હાલવા મળી છે વધારે.
મિત્રો, આપણે પંછીને નવરાઈ દીધી, ફર્સ્ટ ક્લાસ કરી દીધી. અને મિત્રો, નવરાવી એટલે આમ એને ઠાક હોય એ પણ ઉતરી જાય. આખી ક્લીન કરી દીધી છે. બસ એ ચાલો મિત્રો, લઈને જાય પંછીને. હાલો બેટા, હાલો. ધીમી તો હાલવું જ નથી છોડવું, આમ તો વહી જાવ એવું છે મિત્રો. લાલ કેડી રાખવી તો બહુ અઘરી છે. ધીમું હાલતા તો આમ સેજે એને મેળ જ ન આવે. અને મિત્રો, આવી જ રીતે પ્રેમને સહકાર આપતા રહેજો. બસ આપણે બીજું કાંઈ નથી જોતું, સહકાર અને પ્રેમ, બસ બે વસ્તુ તમે આપતા રહેજો. મિત્રો, જે અશ્વ રાખતા હોય એને કોઈ જાતનું પણ વ્યસન પણ ના રહે અને આની સાથે એક જાતની આમ લાગણી બંધાઈ જાય. અને આખો દીમાં આને આ જોવી નહીં ત્યાં સુધી આપણે શાંતિ પણ ન થાય દિલને. આની સાથે લાગણી જેવી હોય. જે અશ્વ રાખતા હોય એને બધાને ખબર જ હોય. બસ તો મિત્રો, ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે આખો દિવસ પંછી સાથે જ રહેવાનું છે. આપણે શું કરવી અને પંછીને ક્યાં લઈ જવી, તો મિત્રો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે પંછીની રાઇડિંગ કરવા મહેમાન આવે છે, તો આપણે અત્યારે લઈ જવાની છે બહાર, મહેમાનને રીલ ઉતારવી છે. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ઘોડીને આપણે ચાર બાર કરી લેવી. આ સામાન આવી ગયો, બધું આવી ગયું છે. આપણે સોકડું બોકડું પહેરાવી દેવી અને પછી આપણે બ્લોક સ્ટાર્ટ કરવી.